આતંકી ડોક્ટર સૈયદ અહેમદ અમદાવાદના લાલ દરવાજા નજીક હોટલમાંથી ગાડીમાં હથિયાર મૂકતો સીસીટીવીમાં થયો કેદ. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવેલા ત્રણ આતંકવાદીઓના મામલે દિવસે ને દિવસે ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. આ ત્રણ આતંકીઓ પૈકીના એક આરોપી ડોક્ટર સૈયદ અહેમદ હથિયારોથી ભરેલો થેલો ગાડીમાં મૂકતો હોવાનું સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. આ તબીબે અમદાવાદના લાલ દરવાજા વિસ્તાર નજીકની એક હોટલમાંથી બહાર નીકળી ને વાહનમાં બેસતી વખતે હથિયારોની બેગ મૂકતી હોવાનું દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. ડોક્ટર સૈયદ અહેમદની આ પ્રવૃત્તિઓથી તેનું ષડયંત્ર વધુ સ્પષ્ટ થયું છે. ચીનમાં તબીબી અભ્યાસ કરી ચૂકેલા ડોક્ટર સૈયદ અહેમદ મૂળ હૈદરાબાદનો રહેવાસી છે. તેની ધરપકડ બાદ એ પણ સામે આવ્યું હતું કે તે ખતરનાક ઝેર બનાવવાનું ષડયંત્ર રચી રહ્યો હતો. ડોક્ટર સૈયદ અહેમદ ગુજરાતમાં હથિયારોનો જથ્થો એકત્ર કરવાના ઈરાદે આવ્યો હતો. ઉત્તર પ્રદેશના અન્ય બે આતંકીઓ આઝાદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહેલ દ્વારા રાજસ્થાનના હનુમાનગઢથી આ હથિયારો મેળવવામાં આવ્યા હતા અને ગાંધીનગરના કલોલ નજીકના એક કબ્રસ્તાનમાં છુપાવવામાં આવ્યા હતા. ડોક્ટર અહેમદ સૈયદ આ કબ્રસ્તાનમાંથી હથિયાર કલેક્ટ કરી અને પરત હૈદરાબાદ જાય તે પહેલાં જ ગુજરાત એટીએસે તેને ઝડપી પાડ્યો હતો. ત્રણેય આતંકીઓ પાસેથી પોલીસે ત્રણ વિદેશી બનાવટની પિસ્તોલ, 30 જીવતા કારતૂસ અને 4 લીટર કેસ્ટલ ઓઇલનો જથ્થો કબજે કર્યો છે. આ સમગ્ર મામલે ગુજરાત એટીએસ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે, જેનાથી આ ત્રણેય આતંકવાદીઓના ઈરાદો અને તેમનું નેટવર્ક સામે આવી શકે.